સુરતમાં જળસંચયને લઈને ખાસ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી સુરતના કતારગામ ખાતે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળ સંચય માટે ચેક ડેમો ઊંડા કરવા કરવા રિપેર સહિતની કામગીરી માટે યોજાનાર જલકથા અંગે સુરતમાં પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી અને ગુજરાતમાં જળ સંચય માટે ચેકડેમો ઊંડા ઉતારવા રિપેર કરવા ઊંચા કરવા નવા બનાવવા તેમજ બોર કુવા રિચાર્જ ખેત તલાવડી સોર્સ ખાડા વગેરે જેવા જળ સંચયના એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્ટ્રકચરોના કાર્યો પૂર્ણ કરવાના સંકલ્પ સાથે રાજકોટમાં કાર્યરત ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળ સંચયના કાર્યોને વેગ આપવા માટે અને જળ સંચય ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે વિશ્વ પ્રસિદ્ધ કવિ તત્વચિંતક અને કથાકાર ડોક્ટર કુમાર વિશ્વાસની ત્રણ દિવસીય જલકથા અપને અપને શ્યામકીનું આયોજન કરનાર છે

હવે આ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટ તરફથી શરૂ થાય છે અને એની જાગૃતિ માટે જે રાજકોટમાં કથા બેસવાની છે એનું નિમંત્રણ આપવાનું એક કામ હતું પણ બીજું કામ સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના દરેક ગામડા સુધી આ મેસેજ પહોંચાડવા માટે આજે આ સુરતમાં આ વિશેષ આયોજન થયું હતું સુરતથી સુરતના તમામ કાર્યકર્તા દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રમાં દરેક ગામડામાં તળાવો ઊંડા થાય ગામમાં જળ અંગે જાગૃતિ આવે એ દિશાનો એક મહા અભિયાન શરૂ કરવાનો આ પ્રયાસ છે એટલે જ સુરત થી આખા ગુજરાતમાં ગામડે ગામડે મેસેજ પહોંચાડવાનો આજથી અહીંયા પ્રારંભ થયો છે થેન્ક યુ ગુજરાતના 12000 ગામના લોકો અને 26 રાજ્યના લોકો સુરતમાં રહે છે સુરતનો સંદેશો જન જન સુધી પહોંચે છે આજે જે કાઈ મહાનુભાવ કે આ બધા આગેવાનો હતા એ પણ જે આ કથાનો કાર્યક્રમ છે જળ કથાનો કાર્યક્રમ એને સફળ થાય એમાં બધા લોકો ભાગ લે અને ગામડે ગામડે આ ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જે કંઈ પ્રયાસ છે એ પ્રયાસને સફળતા મળે એના માટેનું આ જે આમંત્રણ દેવા આવ્યા હતા અને એમાં ખૂબ ઉત્સાહથી બધા જોડાણા છે સુરતને હું અપીલ કરું છું ગુજરાતને અપીલ કરું છું કે આ કાર્યક્રમને આપણે સફળ કરીએ અને પાણી મેનેજમેન્ટના કાર્યક્રમને આપણે સફળ કરી કાયમી ઉકેલ કરી અને તમામ

એ અભિયાન છે અભિયાનમાં જેમ જેમ સમય કાર્યક્રમની જરૂર પડે એટલે આગલા દિવસોમાં ક્યાં ક્યાં થઈ શકે રાજકોટમાં થઈ શકે અમદાવાદમાં થઈ શકે મુંબઈમાં થઈ શકે સુરતમાં થઈ શકે જેમ કે મોરારી બાપુની કથા પર્યાવરણ માટે વૃક્ષારોપણ માટે રાજકોટમાં થઈ તો આજે મુંબઈમાં મોરાર બાપુની કથા શરૂ થઈ રહી છે કે વૃક્ષારોપણની જાગૃતિ માટે પણ એમાં વાતો થવાની છે તો એવી રીતે જ્યાં જ્યાં સંસ્થાને તક મળશે ત્યાં આ અભિયાન સુરતમાં રોજ કાર્યક્રમ કરતા અરે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તો રહેશે બાકી કેબિનેટના બીજા બધા મંત્રીઓ પણ રહેશે દેશના અન્ય દેશોના મુખ્યમંત્રીઓ પણ હાજર આવશે બધા બધા જેટલા લોકોને પ્રયત્ન કરશે પ્રયત્ન કરવા અને રાખવાની કોશિશ કરશે સરસ મજાનું સૂત્ર આપ્યું જળ સંચય જન ભાગીદારી આ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર ગુજરાત અને કચ્છની અંદર જળ સંચયનું કામ કરે છે અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર એકસો ને પચાસ જેટલા જળ સંચયના કામો પૂરા કર્યા તેમાં ચેક ડેમ ઊંડા ઊંચા રિપેર નવા બોર્ડ રિચાર્જ ખેત તલાવડી જેવા અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચયના કાર્ય કરવા માટે આવતા ડિસેમ્બર મહિનાની પંદર સોળ સત્તર તારીખના રોજ ડોક્ટર મેદાન ની અંદર કરેલું છે તો આ કાર્યક્રમ લઈ અને આજે અમે સુરત અંદર સુરત સૌરાષ્ટ્ર નું હબ કહેવાય છે અને લગભગ સૌરાષ્ટ્રના લોકો સુરત માં છે અને સૌરાષ્ટ્રના લોકોને અહીંયા મેસેજ મળે અને સુરતમાં ઘરે ઘરે સરસ મજાનો કાર્યક્રમ કરી અને કથા નું આમંત્રણ દેવા અમારી ટીમ બધાઈ રહી છે અને હું મીડિયા મારફત ગુજરાતના દરેક લોકોને વિનંતી કરું છું કે આ જલ કથામાં પધારી અને આપના જળ સંચયના દેશના

પાણીનું શું મહત્વ છે લોકો પાણીને કઈ રીતે જોઈ શકે ધાર્મિક રીતે શું મહત્વ છે વિજ્ઞાન પાણી ને કેમ મહત્વ છે એના કથા લોકોની અંદર પાણીનું મહત્વ વધે એના માટેનું આયોજન છે હા કારણ કે ગુજરાતની અંદર પહેલી વખત જલકથા થઈ રહી છે તમારો એવો હતો કે આ વિષય દેશમાં પુરા દેશમાં અને વિદેશની અંદર પણ જયારે આપણા માટે હિન્દી કલાકાર અને સાયન્સ અત્યારની યંગ જનરેશન ને પરફેક્ટ રીતે સમજાવી શકે અને અત્યારના લોકોને ઉતારવામાં એનો સારો એવો રોલ છે અને ખાસ તો હિન્દીનું મહત્વ છે એના માટે અમારી સંસ્થા એ કથાકાર તરીકે એને નક્કી કરેલું પેલી કથા તો ગુજરાત ની અંદર જળકથા વિશ્વની પેલી કથા થઈ રહી છે પરંતુ જ્યાં પણ દેશમાં જરૂર પડશે ને ત્યાં આયોજન કરી અને વરસાદ નું વધારે માં વધારે પાણી રોકાય એ અભિયાન ને જ્યાં પણ ગતિ મળે જે પણ સિટીમાં એના માટે ગીર ગંગા ખૂબ પ્રયત્ન કરી રહીશ